હેલો મિત્રો, જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવા ખમણ તો આજે આપણે બનાવીશું સુરતી ખમણ. તો સુરતી ખમણની રેસીપી મિત્રો, જો તમે વિડીયોમાં બની રહેશો તો તમને પરફેક્ટ રીત જોવા મળશે. તો ચાલો, એના માટે આપણે જે માપ લઈશું, 2 વાટકી આપણે ચણાની દાળ લઈ લેવાની છે. ચણાની દાળ આપણે જે લીધી છે એ 200 ગ્રામ ચણાની દાળ લઈ લીધી છે. દાળ આપણે જ્યારે પલાળતા હોઈએ ત્યારે એ દાળનું ખાસ ધ્યાન રાખવાનું છે તમારે, તો જ તમારા ખમણ પરફેક્ટ બનશે. અને માપ પણ આપણે જોઈ લીધું છે, કોઈ પણ તમે ક્વોન્ટિટીમાં તમે બનાવી શકો છો. પણ અહીંયા આપણે 400 ગ્રામ દાળ લઈ લીધી છે, એટલે 200-200 ગ્રામની વાટકી હતી. તો હવે આપણે 400 ગ્રામ દાળ જે લીધી છે ચણાની, એ દાળને આપણે સારી રીતે પહેલાં તો ધોઈ લેવાની છે. તો દાળ તમારે ધોવામાં જ જો તમે આ રીતે એને પાવડર આપણે બધો જ્યાં લગી ચોખ્ખું પાણી નીકળે ત્યાં લગી એને ધોતા રહીશો તો દાળમાં શું છે કે જ્યાં તમારી દાળ જ્યારે પલળશે અને જ્યારે દાળને તમે પીસશો એટલે એમાં જે વાસ આવતી હોય એ વાસ નથી આવતી. અને દાળને હવે સારી રીતે આપણે ધોઈ લીધી છે અને આપણે મોટું વાસણ લઈ વધારે પાણી ભરી એના રીતે 5-6 કલાક માટે આપણે પલાળવા દઈશું અથવા 4 કલાક માટે. તો 4 કલાક માટે આપણે દાળ સરસ પલળી ગઈ છે. તો દાળને હવે આ રીતે જોઈ શકો છો, આપણે પહેલાં પણ સારી રીતે ધોઈ હતી અને પછી પણ આપણે દાળને ધોવાની. તો આ રીતે દાળનો દાણો પલળતા એકદમ તૂટી જવો જોઈએ. તો હવે આપણે આ દાળનું પાણી છે એને ફરી પાછું આપણે ધોઈને 2 પાણીથી આપણે ફરી ધોઈ લેવાની છે. એટલે શું છે કે જ્યારે દાળ ફરી પાછું તમે પીસી લો એટલે એ દાળમાં જ્યારે પીસીને તમે રાખો ત્યારે એમાં વાસ નથી આવતી બિલકુલ. તો આ દાળને આપણે પીસી લેવાની છે. તો બધી દાળ આપણે એકદમ ફાઇન બેટર આપણે પીસી લેવાનું છે. તો હવે દાળમાં આપણે પીસી લીધું છે. અહીંયા બીજી વખત પણ મેં પીસી લીધું છે. જ્યારે આપણે દાળ પીસીએ ત્યારે એમાં બિલકુલ આપણે દહીંનો કે છાશનો કે ખટાશનો ઉપયોગ નથી કરવાનો. અને પછી આપણે આ રીતે પીસી લઈશું બધું સ્મૂથ, એકદમ સ્મૂથ પીસી લેવાનું છે. જોઈ શકો છો, એકદમ આપણે દરદરી એવી નથી રાખવાની. તો સરસ રીતે આપણે દાળ પીસાઈ ગઈ છે. અને હવે એમાં જ્યારે તમારે જો આથો લાવવું હોય તો તમે દહીંનો ઉપયોગ કરતા હોય છે, પણ દહીંથી શું છે કે વાસ મારી જતી હોય છે, એટલે આપણે આથો લાવવા માટે લીંબુના ફૂલ લીધા છે. પણ અહીંયા મેં 1 ચમચી લીંબુના ફૂલ જે લીધા છે, પણ આપણે 1 ચમચી નહીં ઉમેરીએ, 400 ગ્રામની અંદર આપણે અડધી ચમચી જેટલા લઈશું. જો વધારે લઈશું તો ખટા થઈ જશે, એટલા માટે આપણે એને આથો લાવવાનો છે. એટલે આમ બી એ ખટાશ આવી જ જવાની છે. પણ અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે એટલે થોડું ઠંડક પણ હોય છે.
પણ જો તમારે ત્યાં તડકો કે ગમે તે આવતો હોય તો તમે એને તડકે મૂકી શકો છો અને અથવા કોઈ તમે ગરમ જગ્યાએ મૂકી શકો, ઓવનની અંદર મૂકી શકો, કોઈ ડબ્બો ઉપર તમે ઢાંકીને મૂકી શકો. તો હવે આપણે 4-5 કલાક થઈ ગયા છે, તો હવે આપણે જોઈ લઈશું. આથો આવી ગયો છે, તો થોડો ઘણો આથો આવી ગયો છે, જાળી પણ પડી છે, જોઈ શકો છો. તો આપણો લગભગ આટલી આ દાળને પલાળતા આપણે 15 કલાક જેવું લાગ્યું છે. એટલે દાળ પલાળતા આપણે રાતે પલાળી દીધી હતી અને સવારે પીસી લીધી છે. અને સવારે પીસી અને પછી એને સાંજના 8 વાગ્યા લગી મૂકેલું હતું, એટલે આથો પણ સરસ આવી ગયો છે. અને હવે આપણે મસાલામાં આદુ મરચાંની પેસ્ટ લઈ લઈશું, એટલે કે તીખા એવા મરચાં લીધેલા છે. જો તમે બાળકો માટે બનાવતા હોય તો તમે તીખા પણ ઓછું કરી શકો છો અને તમારે મસાલા વગર બનાવવા હોય તો તમે મસાલા વગર પણ બનાવી શકો છો. પણ આજે જે બનાવીશું આપણે સુરતી ખમણ બનાવીશું, એટલે એની અંદર આપણે હવે મીઠું ઉમેરીશું અને મીઠું આપણે સ્વાદ અનુસાર લઈ લેવાનું છે. અને હવે આપણે આમ બરાબર મીઠાને મિક્સ કરી દેવાનું છે, એટલે સારી રીતે મીઠું સરસ ભળી જાય અંદર. અને બેટર અત્યારે થોડું એકદમ ઘટ છે, તો બેટરને શું છે કે એકદમ ઘટ નહીં રાખવાનું. અને જ્યારે તમારા જે ઢોકળા ફૂલતા હોય છે એ ઢોકળા નથી ફૂલતા, એટલા માટે આપણે બેટરને થોડું પતલું એવું રાખવાનું છે. અને હવે આપણે હળદર અને થોડી હિંગ ઉમેરી દઈશું, એટલે હળદરને પણ હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે, એટલે આપણો સરસ એવો કલર માટે આપણે ઢોકળા સારા એવા દેખાય. અને બેટરને આપણે લગાતાર એકદમ આ રીતે ઘુમાવી દેવાનું, એટલે આપણી જે હળદર અને હિંગ સારી રીતે મસાલા મિક્સ થઈ જાય. અને હવે બેટરને હવે થોડું આપણે પતલું કરવાનું છે. જોઈ શકો છો એકદમ ફ્લફી એવું તૈયાર થઈ ગયું છે. અને હવે બેટર આપણે જ્યારે એકદમ પતલું એવું રાખીશું એટલે આપણા જે ઢોકળા છે એ સારી રીતે ફૂલે. અને હવે આપણે થોડું પાણી લઈ લઈશું, આ રીતે જોઈ શકો છો. થોડું પાણી અંદર અડધો ગ્લાસ જેટલું આપણે લઈ લઈશું અને બેટરને આપણે એકદમ પતલું થોડું એવું કરીશું. થોડું પતલું કરીશું તો જ આપણા જે ઢોકળા છે એકદમ ફૂલવામાં સરળતા રહે છે. અને હવે આ રીતે જોઈ શકો છો બેટર આપણે સરસ પતલું એવું થોડું કરી લીધું છે. અને હવે આપણે આ બધા બેટરની અંદર આપણે જે ઈનો કે સોડા ઉમેરતા હોઈએ છીએ તો બધા બેટરની અંદર આપણે નથી ઉમેરવાના. તો થોડું આપણે એક પ્લેટ જેટલું એક આપણે અલગ વાસણમાં લઈ લઈશું. અને બીજું આપણે એને જો તમારે એને મૂકી દેવું હોય, ફ્રીજમાં સ્ટોર કરવું હોય તો તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. આની અંદર આપણે લીંબુના ફૂલ ઉમેરેલા છે, એટલે કે લીંબુના ફૂલ પ્રિઝર્વેટિવનું કામ કરે છે, એટલે કે બગડતું નથી હોતું અને તમે સ્ટોર પણ કરી શકો છો. અને હવે આપણે સોડા કે ઈનો તમે કંઈ પણ લો તો તમારે જે તમે માપ લીધું હોય 4 ચમચા, તો એની અંદર તમારે 4 ચપટી જેટલો જ ઈનો કે સોડા લેવો. અને હવે આપણે થોડું પાણી લઈ લઈશું અને ફરી પાછું આપણે એને એક જ લગાતાર દિશામાં ચલાવતા રહીશું, એટલે કે આપણું બેટર છે એ સરસ ફ્લફી થઈ ગયું છે, જોઈ શકો છો. અને જ્યારે તમે આ પ્રોસેસ કરો ત્યારે તમારું પાણી એકદમ ઉકળતું હોવું જોઈએ. તો હવે આપણું પાણી પણ એકદમ ગરમ થયેલું છે અને હવે આપણે ઢોકળા થાળી અંદર મૂકી દઈશું. તો હવે આપણે પાણી જે ગરમ થયેલું છે સ્ટીમ કુકરમાં, એની અંદર આપણે ઢાંકી દઈશું અને એને પકાવવા દઈશું. તો હવે આપણે થાળી પણ ઉતારી લીધી છે અને ઉપર આપણે તેલ લગાવી દઈશું અને બીજી થાળી પણ મેં મૂકી દીધી છે. એટલે આ રીતે આપણે બધા જ આપણે ખમણ ઢોકળા એટલે કે સુરતી ઢોકળા આપણે બનાવી લઈશું. અને પછી આપણે જે મનગમતા આપણા તમારે એના નાની સાઈઝ મોટી સાઈઝ જોતા હોય એ રીતના તમારે એના કાપા કરી લેવા. એટલે જે સાઈઝના તમારે ટુકડા જોતા હોય એ સાઈઝના ટુકડા કરી અને પછી તમારે ગમે ત્યારે તમે ચા નાસ્તા સાથે એના તમે એમ જ તમે ડિનર લંચમાં કોઈ પણ રીતે તમે ખાતા હોય તો તમે એને ખાઈ શકો છો. અને જ્યારે આપણે બહારગામ જવાનું હોય તો તમે થોડી વાર પહેલાં પણ એને બનાવી. અને હવે આપણે આ ઢોકળા લઈ લઈશું એક થાળીમાં, મોટા વાસણમાં. જોઈ શકો છો સરસ રીતે આપણા એક
ખમણ પણ સારી રીતે તૈયાર થઈ ગયા છે. તો હવે ખમણને વઘાર માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું, અંદર લઈ લઈશું રાઈ લઈ લઈશું, થોડા લીલા મરચાં આપણે લઈ લઈશું અને પછી આપણે થોડી હિંગ લઈ લઈશું. વઘાર આપણો રાઈને બધો મસાલો આપણે રાઈ તતડે એટલે આપણે વઘાર જે છે થઈ ગયેલો એ ખમણની અંદર આપણે ઉમેરી દઈએ. તો હવે આપણો વઘાર તૈયાર થઈ ગયો છે અને હવે આપણે ખમણ જે ઢોકળા છે એની અંદર આપણે લઈ લઈશું અંદર અને આને આપણે ઉલટ પુલટ કરતા એટલે કે બધો મસાલો અંદર સારી રીતે ભળી જાય. તો તૈયાર છે આપણા સુરતી વઘારેલા ખમણ. તો મિત્રો, તમને જો રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર જો નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે.